હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં થશે. સ્વાગત છે તમારું અમારી ચેનલ સાબડામાં અને જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે બનાવવાના છે તે રીતે આપણે ગરી લાપસી બનાવવાના છે. તો તે કઈ રીતના બનાવે તે હું તમને બતાવવાની છું, કેમ કે તે ઘણા લોકો છે તે પ્રસંગમાં છે, તે પ્રસંગ લગ્ન પ્રસંગમાં છે તે લાપસીના નિવેદ થતા હોય છે તો બનાવતા હોય છે, પણ ત્યારે પણ તેની લાપસી છે તે આ રીતના બનાવે તો સારી, પણ ઘણા લોકો શેકીને બનાવતા હોય છે તો તે લાપસી છે તે નિવેદમાં ઉપયોગમાં નથી લેવાતી. અને આ રીતના તમે બનાવશો તો બહુ ટેસ્ટી લાગે છે અને એકદમ છૂટી દાણેદાર આપણી લાપસી છે તે બનીને રેડી થઈ જાય છે અને પંદર મિનિટમાં જ આપણી લાપસી બનીને રેડી થાય છે. એટલે મારે ચેનલ ચોક્કસ એક વખત ટ્રાય કરશો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે તે.
આપણે બનાવવાના છે તે છે આપણે ગરી લાપસી બનાવવાના છે, તો તેની અંદર છે તે કઈ કઈ સામગ્રી જોઈશે તે તમને પરફેક્ટ માપ સાથે બતાવવાની છું, જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
હવે આપણે છે તે તેની અંદર આપણે છે તે આપણે લાપસી બનાવવા માટે પરફેક્ટ માપ સાથે તમને બતાવવાની છું. તે છૂટી છૂટી લાપસી, મીઠી લાપસી કઈ રીતના બનાવી તે તેના માટે મેં અહીં લીધો છે તે આપણે લોટ લીધો છે, જે કરકરો લોટ આવે છે તે લીધો છે, જે ભાખરી બનાવવાનો તે મેં એક કપ લીધો છે.
તેના માટે છે ને પહેલાં આપણે લીધો છે આ કરકરો લોટ આવે છે, ઘઉંનો તે લીધો છે, જે ભાખરી બનાવવામાં યુઝ કરે છે તે. તેના જ અડધા ભાગમાં આપણે ગોળ લેવાનો છે અને જેટલો આપણે લોટ લીધો હોય છે તેટલું જ આપણે પાણી લેવાનું છે અને તેલ લેવાનું છે.
અને જે ગોળ છે તે અડધો કપ જેટલો આપણે ગોળ લીધો છે. જેટલો તમે લોટ લીધો હોય છે તેટલું જ પાણી લેવાનું છે અને તેલ લેવાનું છે.
આમાંથી જ આપણે ચાર વસ્તુમાંથી જ આપણે છે તે ગળી લાપસી બનાવવાના છે, તો તેમાં કઈ રીતના બનાવે તે હું તમને બતાવવાની છું.
અને જો ગોળ છે તેનાથી અડધો લેવાનો છે, જેટલો લોટ લો તેનાથી અડધો આપણે ગોળ લેવાનો છે.
અને તેના માટે પહેલાં તો આપણે આ રીતના આપણે લોટ લેવાનો છે.
ને હવે તે આગળ કઈ રીતના બનાવું તે પણ હું તમને બતાવવાની છું, જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
કોઈ પણ એક વાસણ લેવાનું છે, તેની અંદર આપણે લોટ નાખવાનો છે આ રીતે.
તેના માટે પહેલાં મેં એક મોટું વાસણ લીધું છે ને હવે તેની અંદર આપણે છે તે આપણે પહેલાં લોટ નાખી દઈએ.
લોટ નાખ્યા બાદ તેની અંદર પહેલાં આપણે મૂળ લેવાનું છે તેલથી
અને લોટ નાખ્યા બાદ હવે તેની અંદર આપણે મૂળ નાખવાનું છે તેલનું, કેમ કે આ રીતના આપણે તેલનું મૂળ નાખી દેવાનું છે.
આ રીતે.
તમે બે ચમચી જેટલું તમે તેલનું મૂળ નાખી દો એટલે છે તે સારી રીતના આપણે પછી લોટને મિક્સ કરી લેવાનું છે તેલને, એટલે પરફેક્ટ થઈ જશે.
હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈએ લોટમાં. તો મૂળ તમે સારી રીતે દેશો તો તમારી લાપસી છે તે એકદમ દાણેદાર જ બને છે.
અને આ રીતના છે તે આપણે હવે તેને લોટમાં સાથે છે સારી રીતના હાથની મદદથી આપણે મિક્સ કરવાનું છે.
તમે જોઈ શકો છો કે આપણે મૂળ છે તે સારી રીતના દેવાઈ ગયું છે.
અને એવી રીતના મિક્સ કરવાનું છે કે જો હજી તમને એમ લાગતું હોય કે મુઠ્ઠી વાળતા છે તે લોટ ભેગો નથી થતો, તો તમે છે તે ફરી પાછો તેમાં તેલ નાખી શકો છો.
અને આ રીતના કરીએ તો છે તે મુઠ્ઠીમાં આવી જાય છે, એટલે મૂળ છે તે સારી રીતના દેવાઈ ગયું હોય. અને હવે આપણે શું કરવાનું છે તે હું તમને બતાવવાની છું.
તેલની જગ્યાએ ઘીનો પણ યુઝ કરી શકો છો. આ રીતના હવે આપણે તેની અંદર મૂળ નાખ્યા બાદ હવે તપેલી લીધી છે ને તેની અંદર આપણે પહેલાં તો તેલ નાખી દઈશું, જેથી કરીને નીચે છે તે સોટે નહીં આપણે લાપસી, એટલા માટે થઈને પહેલાં આપણે તેલ તે આપણે છે તપેલીમાં આપણે લગાવી લઈશું આ રીતે.
લાપસી ચોટે નહીં એટલા માટે થઈને તેની અંદર આપણે છે તે તેલ નાખી દઈશું નીચે આ રીતે. ઝાઝું તેલ નથી નાખવાનું તેમાં. હવે તેને આપણે હાથની મદદથી આ રીતના આપણે ફેરવી લેશું, કે આપણે તળિયે જો તેલ લગાવેલું હોય તો એ લાપસી છે તે નીચે ચોટતી નથી, બાકી નીચે છે તે લાપસી ચોંટી જતી હોય છે.
અને આ રીતના તેલ લગાવી લેવાનું છે પહેલાં. અને ઘણા લોકોને કીધે છે તે ચોંટી જતી હોય છે, કેમ કે તેલ નથી લગાવતા એટલા માટે થઈને.
આ એક ખાસ ધ્યાન રાખવું.
અને આ રીતના તેલ લગાવ્યા બાદ હવે તેની અંદર આપણે નાખવાના છે તે આપણે ગોળ નાખી દઈશું.
હવે તેની અંદર આપણે છે તે પહેલાં તો આપણે ગોળ નાખી દઈશું આ રીતે.
જે આપણે માપ કરીને ગોળ લીધો છે તે આપણે નાખવાનો છે, બીજો ગોળ નથી નાખવાનો.
અને ગોળ નાખ્યા બાદ હવે તેની અંદર આપણે જે પાણી લીધું છે તે
નાખી દેવાનું છે.
અને આ રીતના ગોળ નાખ્યા હવે તેની અંદર આપણે પાણી નાખવાનું છે.
પછી જ આપણે ગેસ ઉપર ચડાવવાનું છે.
જે આપણે માપ કરીને લીધું છે તે જ પાણી નાખશું.
હવે તેને આપણે આ રીતે ઓગાળી લઈએ ગોળને હાથની મદદથી પાણીને.
હવે તેને આપણે હાથની મદદથી છે તો વગાડી લેશું. પછી જ આપણે ચૂલે ચડાવશું, ક્યાં લગન નથી ચડાવવાનું.
હવે તમે જોઈ શકો છો કે આપણો ગોળ છે તે ઓગળી ગયું છે સારી રીતે.
હવે આપણું છે તે ઓગળી ગયું છે, તમે જોઈ શકો છો પાણીમાં ગોળ.
હવે તેને આપણે છે તે ગેસમાંથી મૂકવાનો છે.
હવે તેને આપણે છે તે ગેસ માથે આપણે ચડાવી દઈએ આ રીતે.
હવે આપણે તેને ગેસ ઉપર ગરમ થવા મૂકી દઈએ.
અને ગેસ માથે ચડાવ્યા હવે તેને આપણે ગરમ થવા દેવાનું છે.
ગરમ થઈ જાય પાણી એટલે પછી આપણે કઈ રીતના કરવાની છે હું તમને બતાવવાની.
પાણી છે તે ઉકળી જશે એટલે પછી તેની અંદર આપણે આગળની પ્રોસેસ કરવાની છે.
હવે આપણું પાણી ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો ને.
અને તમે જોઈ શકો છો કે આપણું પાણી છે તે હવે ઉકળી રહ્યું છે.
હવે ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દેવાનો છે અને હવે તેની અંદર આપણે લાપસી નાખી દઈએ.
અને પાણી ઉકળ્યા બાદ હવે તેની અંદર આપણે નાખી દઈએ છીએ આપણે લોટ છે તે મૂળ નાખીને રાખ્યો છે તૈયાર કરેલો તે.
જે આપણે મૂળની અંદર લોટને રાખ્યો છે તે નાખી દેવાનો છે.
અને આ રીતના તમે છે તે ફટાફટ છે તમે દસ મિનિટની અંદર બનાવી શકો છો લાપસી.
આ રીતે
અને આ રીતના છે તો હવે તેને આપણે મૂળ કરેલો લોટ છે તે આપણે નાખી દીધો છે અંદર.
નાખ્યા બાદ હવે તેને આપણે છે તે વેલણની મદદથી છે સરખો કરી નાખવાનો.
ગેસની ફ્લેમ છે તો આપણે સ્લો રાખી દેવાની છે. હવે તેને આપણે વેલણની મદદથી છે તો આપણે તેને સરખો કરી નાખવાનો છે, કેમ કે આપણે નાખ્યો હોય છે ત્યારે છે તે એક જ જગ્યાએ પડ્યો હોય એટલા માટે થઈને લોટ.
સરખો કર્યા બાદ તેને આપણે વચ્ચે ખાડો પાડી દેવાનો છે. એટલે લોટમાં છે તે સારી થઈ જાય
હવે તેને વચ્ચે આ રીતના આપણે ખાડા પાડી દેવાના છે વેલણની મદદથી. અને આ રીતના પાડ્યા બાદ હવે તેની અંદર આપણે છે તે એક સિક્રેટ વસ્તુ છે કે જે નાખવાની છે હું તમને બતાવવાની છું.
અને હવે તેની અંદર આપણે છે થોડુંક તેલ નાખી દઈએ.
ને તે ન નાખો તો તે તે આપણી છે લાપસી સારી નથી બનતી.
સારી
તે તેલ નાખી દેવાનું હતું, તેલ નાખી દીધું છે આપણે.
હવે તેને ફરી પાછા આપણે ઢાંકી દેવાનું છે.
અને આ સિક્રેટ વસ્તુ હતી અને હવે આપણે તેને આપણે ઢાંકી દેવાની છે.
ઢાંકીને આપણે છે પંદર વીસ મિનિટ જવા દેશું એટલે તે ચડી જશે આપણી લાપસી.
આ રીતના આપણે ઢાંક્યા બાદ હવે તેને આપણે છે તે દસથી પંદર મિનિટ માટે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીને રાખીએ તો પંદર મિનિટ માટે રાખવાનું.
એટલા માટે તેને આપણે પંદરથી વીસ મિનિટ માટે છે તેને આપણે ઢાંકીને રહેવા દેવાનું છે. ગેસની ફ્લેમ આપણે હાઈ નથી કરવાની, સ્લો રાખીને કરવાની છે.
અને જો તમે મીડિયમ ગેસ ઉપર રાખતા હોય તો તમે છે તેને આપણે દસ મિનિટની અંદર પણ તમે થઈ જશે લાપસી મીડિયમ ઉપર.
અને આ જ રીતના છે તે પ્રસંગમાં પણ બનતી હોય છે લાપસી. જો તમે આ ન કરતા તો ગેસ ઉપર પણ બનાવી શકો છો.
અને ગેસની ફ્લેમ સ્લો ઉપર રાખશો એટલે છે તે નીચે દાઝશે પણ નહીં અને છે તે એકદમ પરફેક્ટ છૂટી દાણેદાર જ આપણી છે તે લાપસી બને છે.
લાપસી, કેમ કે બનાવવામાં થોડીક વધારે વાર લાગે છે, કેમ કે તેની અંદર નીચે છે તે તવી અથવા કોઈ પણ વસ્તુ રાખીને, તાવડી કે તવી રાખીને બનાવતા હોય છે, તેની નીચે તપેલી નીચે છે તવી કે તવી રાખતા હોય છે, લાપસી તપેલી હવે તેની અંદર છે તે લોટ શેકીને નાખતા હોય છે, એટલે છે તેમાં વાર લાગે છે સરખો થવી જોઈએ છે.
એટલા માટે થઈને તમે ચોક્કસ એક વખત ટ્રાય કરશો આ રીતના બનાવવાની, બહુ ટેસ્ટી બને છે. અને લગ્ન પ્રસંગમાં પણ જો તમે આ રીતના બનાવી લેશો ને લાપસી તો બધાને ભાવશે પણ અને તે ઉપયોગમાં પણ આવે છે સારી રીતના. ઘણા લોકો લોટ શેકીને જે તે લાપસી બનાવે છે ને તે લાપસી છે તે પ્રસંગમાં નથી ઉપયોગમાં લેવામાં આવતી.
આપણે આ છે તે સારી રીતે આપણે બનાવી શકીએ છીએ. પંદરથી વીસ મિનિટની અંદર છે આપણી લાપસી બનીને રેડી થઈ જાય. એટલા માટે તમે ચોક્કસ આવી રીતના બનાવવાની ટ્રાય કરજો.
એટલા માટે થઈને તમે ચોક્કસ એક વખત આ રીતના બનાવીને ટ્રાય કરશો, કેમ કે ઘણા લોકોને કીધે છે તો આ રીતના પાણીના ગોળનો પરફેક્ટ માપ ન હોય એટલા માટે થઈને તેની લાપસી છે તે બગડી જતી હોય છે, એકદમ દાણેદાર નથી બનતી.
આ રીતના છે તે બહુ ટેસ્ટી પણ લાગે છે અને કોઈ પણ આપણે છે તે નિવેદમાં પણ આ રીતના બનાવી શકીએ. અને જો તો નિવેદમાં છે તે બનાવતા હોય છે ત્યારે પણ જો આ રીતના બનાવો તો ચાલે, પરંતુ શેકીને બનાવતા હોય તો નિવેદમાં પણ લાપસી બહુ નથી બનતી.
તે પણ આ રીતના બનાવશે એટલે ચોક્કસ તેને કીધે બાદ દાણેદાર જ બનશે. અને એટલા માટે થઈને તમે ચોક્કસ એક વખત ટ્રાય કરશો બનાવવાની.
એટલા માટે નિવેદમાં પણ આ રીતના લાપસી બનાવતા હોય છે વધારે.
અને તેને તમે છે તે નિવેદમાં પણ યુઝ કરી શકો છો આ રીતના લાપસી બનાવીને, બહુ ટેસ્ટી લાગે છે. ને હવે તમે જોઈ શકો છો કે આપણી છે તે પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણી લાપસીની અંદરથી જે પાણી છે તે સુહાઈ ગયું છે, ગોળનું પાણી છે તે. હવે આપણે તેને આપણે છે તે વેલણની મદદથી છે તેને આપણે મિક્સ કરી લેવાનું છે. આ રીતના આપણે ગેસને પહેલાં તો ફ્લેમને બંધ કરી દેવાની છે અને તેને આપણે નીચે ઉતારી લેવાનું છે પહેલાં, કેમ કે નીચે ઉતારીને જ આપણે કરશું તો તે સારી રીતના છે તે આપણે લાપસીને છૂટી પાડી શકશું. એટલા માટે થઈને આપણે નીચે ઉતારી લીધું છે. હવે તેને આપણે મિક્સ કરવાનું છે આપણે.
આ રીતના છે તો આપણે ઓજમાં જ બફાઈ જતી હોય છે. અને આ રીતના આપણે સખત હલાવતું રહેવાનું છે. જો તમે આ રીતના હલાવશો એટલે છે તો તમારી એકદમ દાણેદાર બની જશે. અત્યારે તમે જોઈ શકો છો કે હજી છે તો આપણી લાપસી ભેગી છે, કેમ કે હજી આપણે પરફેક્ટ છૂટી નથી પડી. જેમ ઠંડી પડશે તેમ છે તો આપણી લાપસી છે તે છૂટી પડી જશે. એટલા માટે સખત આપણે હલાવતું રહેવાનું છે, જેથી કરીને છે તો આપણી લાપસી છે એકદમ દાણેદાર બને એટલા માટે થઈને. અને આપણે છે આ રીતના જ આપણે હલાવશું તો પરફેક્ટ છે તો આપણી લાપસી છે તે બનીને રેડી થઈ જશે. અને તમે જોઈ શકો છો કે અત્યારે છે તો આપણી લાપસી છે થોડી વાર આપણે હલાવ્યું છે તો પણ કેવી એકદમ છૂટી થવા માંડી ગઈ છે. અને હજી આપણે જેમ હલાવશું તેમ છે તે પરફેક્ટ છૂટી થઈ જશે. અને હવે તેની અંદર આપણે ઘી નાખવાનું છે. આ રીતના ઘી જો નાખશો તો છે તો આપણી લાપસી પરફેક્ટ બને છે ઘીથી અને બહુ ટેસ્ટી લાગે છે. તે સિક્રેટ છે, કેમ કે જો તમે ઘી નાખવાનું જો તમે ભૂલી જશો તો તમારી લાપસી છે તે ઘણા લોકોને ઘી નાખતા નથી, જેથી કરીને તે લાપસી છે તે ઘણી સારી નથી બનતી અને ઘીનો ફ્લેવર એ નથી આવતો. અને ઘી નાખવાથી એકદમ છૂટી દાણેદાર આપણી લાપસી બની જાય છે. એટલા માટે તમે ચોક્કસ એક વખત ટ્રાય કરશો બનાવવાની. અને આ રીતના તમે જો ઘી નાખીને પછી તમે ગરમ હોય ત્યારે ઘી નાખી દીધું હોય ને તેની સ્મેલ છે બહુ આવે છે ઘીની લાપસીમાં. અને છે તો તમે ઘી જો પછી નાખો ને તો તેની અંદર છે સ્મેલ ઓછી આવે છે, ઠંડી થઈ પછી નાખો તો. આ રીતના તમે નાખી દો ઘી તો છે તો આપણે છૂટી પાડવામાં લાપસીમાં પણ આપણે આસાની રહે છે. એટલા માટે થઈને આપણે આ રીતના તમે ચોક્કસ ટ્રાય કરશો બનાવવાની ઘી નાખીને. બીજે ક્યાંય આપણે ઘીનો યુઝ નથી કરવાનો. અને આ રીતના આપણે નીચે ઉતાર્યા બાદ જ તેની અંદર ઘી નાખશું એટલે એકદમ છૂટી અને દાણેદાર બનશે. અને તમે જોઈ શકો છો ઘી નાખ્યા બાદ છે તો આપણી લાપસી કેટલી છૂટી પડી ગઈ છે. અને હજી આપણે થોડી વાર માટે હલાવશું એટલે હાવ છૂટી પડી જશે આપણી લાપસી. અને આપણે સખત આપણે તેને હવે હલાવતા રહેવાનું છે એટલે એકદમ દાણેદાર આપણી લાપસી બની જશે. અને તમે જોઈ શકો છો કે આપણી લાપસી છે તે એકદમ દાણેદાર છે તે બની રહી છે. અને આ રીતના જ તમે બનાવશો, કેમ કે જો ઠંડી પડશે ને ત્યાં સુધી તમે એને હલાવતા રહેશો તો એકદમ છૂટી અને બધાને ભાવશે પણ તેવી જ આપણી છે તે લાપસી બનીને રેડી થઈ જશે. એટલા માટે તમે ચોક્કસ ટ્રાય કરશો એકવાર. અને તમે જોઈ શકો છો કે આપણી લાપસી છે તે છૂટી પડી ગઈ છે. અને આપણે હજી થોડી વાર માટે હલાવશું બે મિનિટ માટે, એટલે પરફેક્ટ આપણી છે તે લાપસી બનીને રેડી થઈ જાય છે એકદમ દાણેદાર. જેવી કે જેને કે આપણે છે તે લાપસી એવી બને છે કે જે કોઈ ઓળખી પણ ન શકે કે આ લોકોએ લાપસી કઈ રીતના બનાવેલી છે તે. અને તે આપણે પ્રસંગમાં પણ તેને આપણે યુઝ કરી શકીએ છીએ તેવી જ આપણે લાપસી છે તે બને છે. ઘણા લોકો જો ગોળને સારી લાપસી છે આવડતી નથી, તે મીઠી લાપસી નથી બનાવતા, કેમ કે તેને આવડતી નથી એટલા માટે તેને નીચે ચીપકી જતી હોય છે તપેલીમાં કે જેમાં કરે છે તેમાં. પણ જો આ રીતના કરશે તો તેની છે તે લાપસી છે તે નીચે ચીપકશે પણ નહીં અને બધાને ભાવશે પણ, અને તેને આવડી જશે મીઠી લાપસી કઈ રીતના બનાવવી છે તે.
અને તમે જોઈ શકો છો કે આપણી લાપસી છે તે એકદમ છૂટી બની ગઈ છે. અને તમે જોઈ શકો છો કે ઠંડી જેમ થઈને એમ છૂટી પડતી જાય છે વધારે. એટલા માટે થઈને આ રીતના તમે ખાસ પ્રોસેસ કરવી, કેમ કે આ રીતના કરશો ને તો બહુ ટેસ્ટી પણ લાગશે બધાને ને દાણેદાર બનશે આપણી લાપસી. અને આ રીતના જો લાપસી બનાવી હશે ને તો બધા લોકો ખાશે પણ, અને જેને નહીં ભાવતી હોય તે પણ ખાશે અને બધાને ભાવશે પણ એવી. અને તમે આ રીતના છે તેની લાપસી નિવેદમાં પણ તમે યુઝ કરી શકો છો, તેવી જ આપણી છે તે લાપસી બને છે. ને હવે આપણે છે તે તેની અંદર નાખવાના છે તે છે આપણે એલચી પાવડર છે તે પણ આપણે નાખી દઈશું. ડ્રાયફ્રૂટ છે, કયા કયા ડ્રાયફ્રૂટ નાખવાના છે, એલચી પાવડર છે નાખવાનો છે તે પણ આપણે નાખી દઈશું, જેથી કરીને છે તે આપણી લાપસીમાં છે તે વધુ ફ્લેવર આવે એટલા માટે થઈને. તેના માટે થઈને પહેલાં તો આપણે એલચી પાવડર લીધો છે તે નાખી દઈએ. જો તમે એલચી પાવડર છે તમે વધારે ઓછો તમે નાખી શકો છો તમારા ફ્લેવર મુજબ. અને આપણે છે તે આપણે ડ્રાયફ્રૂટ લીધા છે તેને પણ આપણે સમારેલા લીધા છે એકદમ ઝીણા બારીક. હવે તેને પણ આપણે નાખી દીધા છે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે લાપસીની અંદર, કેમ કે હવે આપણે તેની અંદર આપણે મિક્સ કરી લેવાના છે, જેથી કરીને છે તે ફ્લેવર છે તે વધુ સારું આવે છે એટલા માટે થઈને. એટલે આપણે બે મિનિટ માટે તેને હલાવશું એટલે તે સારી રીતના મિક્સ થઈ જાય છે. એટલા માટે તેને આપણે આ રીતના આપણે હલાવી લઈએ થોડી વાર માટે. અને હલાવ્યા બાદ હવે તેને આપણે છે તે એક બાઉલમાં કાઢવાની છે, કેમ કે તેની અંદર આપણે સર્વ કરવાની છે, તેની અંદર આપણે કાઢી લેશું એટલે વાંધો ન આવે, કેમ કે આપણે તપેલીમાં તપેલીમાં નથી રાખવાની. અને તેના માટે થઈને મેં અહીં છે તો પહેલાં તો આપણે છે તે એક બાઉલ લેવાનું છે, તેની અંદર કાઢવાની છે. પણ તમે જોઈ શકો છો કેવી છૂટી દાણેદાર આપણી લાપસી બની ગઈ છે. અને આપણે બાઉલ લઈ લીધું છે એક, કે જેની અંદર આપણે કાઢવાની છે લાપસી, તે તેને આપણે કાઢી લઈએ. અને તમે જોઈ શકો છો બહાર નીકળે છે તો પણ એકદમ છૂટી દાણેદાર જ બને છે, નીકળે છે. અને તમે જોઈ શકો છો જે આપણે પકવાન છૂટો પકવાન હોય છે તેવી જ આપણી છે તે લાપસી બને છે, એકદમ છૂટી અને દાણેદાર બને છે. અને આ પહેલાંના લોકો છે તે બહુ જ બનાવતા આ રીતના લાપસી, અને આ રીતના તમે પણ ચોક્કસ ટ્રાય કરશો બનાવવાની, બધાને ભાવશે પણ અને બધાની ફેવરેટ લાપસી પણ બની જશે. એકદમ છૂટી દાણેદાર આપણી લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ને. હવે તેની અંદર આપણે છે તે લગાવી દઈએ આપણે જે આપણે કાજુ બદામને જે નાખવાના છે તે આ રીતે, કેમ કે તેનાથી છે તે આપણો ટેક્સચર છે તે બધું સારું આવે છે ફ્લેવર. એટલા માટે થઈને આપણે આ રીતના બનાવીને રેડી કરી દીધી છે લાપસીને. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે તમને આ વિડીયો કેવો લાગે છે તે. અને તમે પણ આ રીતના ચોક્કસ ટ્રાય કરજો અને ન બનાવી હોય તો અને બનાવતા હોય તો અમને કોમેન્ટમાં બતાવજો કેવી બને છે તમારી લાપસી તે. અને આ રીતના ચોક્કસ ટ્રાય કરશો, કેમ કે પ્રસંગમાં પણ તમે તેને યુઝ કરી શકો છો. તેવી જ આપણી લાપસી દાણેદાર બનીને રેડી થઈ ગઈ છે. અને આ રીતના તમે ચોક્કસ ટ્રાય.